હવે આમાં ક્યાંય પોગાય નહીં, એકલા પિંડી આ ગડપણ આવ્યું. 10 વીઘાની ધરાક, 10 વીઘાની કાજુ, 10 વીઘાના બદામ. આ કામ કોણ કરે? એક જણો તો મળી જાય તો કામ થઈ જાય. ગોતવો તો છે જ કોક, હવે મારથી કાંઈ બને એમ નથી. આય વાલા આય, એટલે તારી જ કામ.
કેમ પશાકાકા મૂંઝાઈને બેઠા?
હવે
કાંઈ આમ ચિંતામાં હોય એવું લાગે છે.
ચિંતામાં એવું છે ભાઈ કે એક માણા રાખવો છે, બરોબર?
હા.
આપણે 10 વીઘાના કાજુ છે.
એમ?
10 વીઘાની ધરાક છે.
હા.
આ બધા બગીચા મોટા મોટા છે.
હા હા.
એમાં કોઈ કામ કરવા વાળું નથી.
હા.
ઉતારવું, વેચવું, પાવું, ગોળવું, આવું બધું હોય કે નહીં?
હા હા.
એટલે સારો માણસ મળી જાય તો કામ છે.
એમ પગાર આપશો ને?
પગાર તો આપી જ છે ને.
તો પછી મારે કામની જરૂર છે તો મને રાખી લ્યો ને.
ભલા માણા, તારી જેવો માણા મળે તો મારે ગોતવો જ ઓલ્યો જોઈએ ક્યાંય પણ.
હા. ઈ બરોબર છે.
બોલ તો તું રે તું તારે.
હા, પણ પગાર આપશો ને જાજો?
પગાર આપવું જ છે ને, પગાર ન આપવું તો કઈ મફત થોડું રળાવાય.
તો પછી વાંધો નહીં. તો એક કામ કરીએ આપણે.
બરોબર.
લખાણ કરી લઈએ ડાયરીમાં.
આજે લખાણ કરો એનો વાંધો નહીં, અને લખાણ કરવું જોઈએ.
હા હા.
કાલે સવારે તું ફગી ગયો તો મારે શું સમજો?
અને તમે પૈ ગયા તો મારે શું કરવું?
હું તો ફગું જ નહીં.
નહીં?
નહીં.
પાક્કા માણસ હો.
પાકો માણસ.
જો પશાકાકા, આમાં લખાણ કરું છું એક મહિનાનો 15. જો પશાકાકા.
બોલ બોલ.
આમાં હવે લખાણ થઈ ગયું છે પાક્કું, બરોબર?
હા, પાકું પાકું, એમાં ના નહીં.
અને હવે જો તમે મને કાઢશો ને, મારે જવું છે તો જ જાય.
હા. હા.
અને મને જો કાઢશો ને તો હું કરીશ તમારી ઉપર પોલીસ કેસ.
હા. લે હાલે.
અને પોલીસ રહીને એ તમારા ટાંટિયા ઓડે ચડાવી દે, ભાંગી નાખશે બવડો.
આ તો વાંધો નહીં, તું પાકો નીકળ્યો ભાઈ.
આમાં પાકું કરવું પડે ને, ભરોસો હું.
પણ હું તને નહીં કાઢું.
એવું કાંઈ નહીં, પાક્કું જોવું જોઈએ આપણું.
આ લીટી ન લખ તો તારે શું વાંધો છે?
ના ના, એ તો લખવી જ પડે ભલામણ.
કાંઈ વાંધો નહીં, હાલ મારે તો કાંઈ કાઢવાનો છે નહીં.
હા.
તું તાર લખ હાલ.
તો પાક્કું ને?
પાકું પાકું.
તો કરો સહી આમાં, હાલો.
હાલો હા.
એટલે કેમ પશાકાકા, સારું છે ને?
મોજે દરિયા હો, ખામી જ નહીં.
તો એ વાંધો નહીં હો, તો સારું લ્યો.
બે બે નિરાચી બે હવે.
અરે બે હું તો હે ને તમારે કેવી મજાની જાહો જલાલી.
અરે ધોબાકા બોલે, ખામી જ નહીં.
આ વાડી હે કેટલું બધું ઓલા કડે બગીચો હે, અને આ બધું તમારે માણસ રાખવો જોઈએ હવે.
હા હા. લે માણા રાખ્યો રાખ્યો, માણા ટોપ મળી ગયો, ખામી જ નહીં કોઈ.
હે, એટલે તમે ખબર ન પડવા દીધી. ટોપ મળી ગયો તો પછી ઓલો ભાઈ વાલો નથી મળ્યો ને?
ઈ જ તે વાલા ભાઈ જ મળી ગયા મને.
હે, વાલો ભાઈ જ મળ્યો. વાલાને રાખ્યો, ભલે રાખ્યો, વાલો તો તમને કામ કરીને કેવો દેહે.
વાલાને બોલાવું અને એ આપણને સોડા પાય, બરોબર?
હા. હા
સોડા લઈને આવે અહીંયા વનડે, આપણે વનડે જઈએ.
હા, આપણે વનડે વ્યા જઈએ.
એટલે વાલા,
બોલો ને પૈસા કાકા, બોલો ને પૈસા કાકા.
હવે હું એમ કઉ છું, તું સોડા લેતો આય અને અમે વનડે જઈએ છીએ.
હા હા, એમ.
હા, અને તું ત્યાં લઈને આય, બરોબર?
હા તે જાઓ સોડા લઈને આવો વનડે.
હા, વનડે આવજે.
હા તે વાંધો નહીં, લ્યો.
હા ભાઈ, હવે આપણે વનડે જઈએ, ત્યાં વાલો સોડા લઈને આવશે, બરોબર?
હા હા, હાલો વનડે જઈએ.
અને પી અહીંયા બેઠા બેઠા.
હા, પી બેઠા બેઠા.
હાલો જઈએ, હાલો.
હાલો.
તમ તારે મોજ કરવી છે.
હા,
બોલ બોલ.
તમે તો તમારો માણા રાખ્યો, કેવો કામનો છે એમ કહેતા હતા.
હા, ભૂકાશ કાઢ નાખે.
હે, તો એ તમે સોડા લેવા મોકલ્યો, હજી આવ્યો નહીં.
હા, એમાં એવું છે, સોડા લેવા આઘે ગયો હોય અને પાછો થોડોક રમત ચાલશે, રમતી સડી ગયો તો વાર લાગે થોડી, પણ આવે ખરો, આપણું કામ કરે.
હા, રમી છે. હા, એ વાત હાજી. આવે ખરો. હા
સોડા લેવા ગયો તો રે પૈસા કાકાની સોડા.
હા, તે તો બહુ વાર લગાડી ભાઈ.
હું પૈસા કાકા વાર જ લાગે ને, સોડા લેવા ગયો છો ઠેઠ ગામમાં.
હા
તે તમે ઓલું ભડભડિયું આપ્યું હતું તમારું, એ કેળામાં બે વાર તો બંધ પડ્યું.
હા, પણ એ મેકીને વયો હવાય અહીંયા પછી ખીમા
મેં કીધું મારે હાલીને આવું તો વાર ન લાગે, તમે કે વાર લાગી વાર લાગી.
ભાઈ ને એમ થાય કે આ બધું ખોટું હોય છે.
હા,
ખોટું થોડું હોય. આ સોડા લાવ્યા, પીવો હાલો.
તો વાંધો નહીં, લાય લાય.
હા સોડા જ લાવું ને, સોડા લેવા ગયો છો તે. ખીમા દાદાને વેમ જ પીડ્યા પડે આપણી ઉપર. હાલ્યો
એટલે તને આ સોડા કીધી હતી,
તો આ સોડા સોડા જ છે, જોવો તો
એ આ સોડા શું કરવી?
આ લુગડા ધોવાના છે,
લુગડા ધોવાના છે.
પીવાની મગાવી હતી ભલા માણા.
તમે ક્યાં સોખવટ કરી હતી પીવાની સોડા જોવે કે લુગડા ધોવાની સોડા જોવે?
આવું ને આવું જ કર્યું.
જો પશાકાકા, આ આવું ને આવું જ કરે છે.
આને ખબર જ ના પડતી. આ હવે ભારે
આ સોડા શું કહેવાય એમ એને ખબર પડે.
પીવાની મગાવી, આ લુગડા ધોવાના લઈને આવ્યો.
હા, તારે ધોવાના લઈને આવ્યો.
પણ તમે સોખવટ કરી હતી?
ચોખટ નહોતી કરી ભાઈ.
હા એમ તો.
હશે ભાઈ, બીજું હું.
હા
બોલ બોલ ખીમાભાઈ.
તમે તો વાલાને સોડા લેવા મોકલ્યો, સોડા તો તમે પાઈ નહીં,
હા હા, એ હા રોજ નાવાના સોડા લઈને આવ્યો.
પણ હવે મને ભૂખ લાગી છે, હવે તો કાંઈક ખાવાનું તો ગોઠવો.
આજે એને બોલાવીને આપણે કેરીઓ મગાવી લઈ, એને બોલાવીને કેરીઓ મગાવી લઈ.
હે, અરે ક્યારે હારા મારી.
કાકા બોલો ને.
હું એમ કઉ છું, હવે તે સોડા તો જાણે મગાવી ત્યાં તું નાવાના સોડા લઈને આવ્યો, હવે તું કેરીઓ લઈ આવી જા.
હા હા, કેરીઓ લઈ આવું. આપડા આંબામાંથી કેરીઓ તોડતો, કેરીઓ તોડીને આવો ભલામણા, પછી કાંઈ ઘટે નહીં.
હા, આપણે આંબા માલિક કેરીઓ લઈ આવી જા તું લાય. હા હા, અને
ઉતારવા બોલાવ્યા છે તો એની કઈ શોખવટ નથી કરી કે પાકી લાવજો એમ. એટલે આપણે કાસા ભડદા તોડી નુકસાન કરવાનું છે. કાશી કેરી આમાં લઈ લેવાની છે બધી. પછી ભલે મારો બેટો એ ખાતા બેઠા બેઠા કાશી કેરી લઈ જવાની છે બધી કાશી. ઓ બા, કાશી કેરી લેવા ગયો થોરે, કેરી લઈને આયો.
લાવું જ ને પૈસા કાકા, આપણા આંબાની વાત થાય. આ ખવડાવો ખીમા કાકા, નાઈ લ્યો કેરીઓ ખવડાવો તમે તમારે.
ઓ વાંધો નહીં. અરે મારે હારે બહુ કરિયાણી થઈ ભાઈ. આ કાસા થડબા હું લેવા લાવ્યો મારા ભાઈ?
જો પૈસા કાકા, તમે મને કેરી તોડવાની કીધી, તમે બોલ્યા હતા કે પાકી તોડજે એમ.
હા, હા, ઈ મારી ભૂલ ભાઈ.
હા પૈસા કાકા, કેરી ખાવ ને, લે ખીમાભાઈ ખાવ ને.
આ કાશી કેમ ખાવી?
હવે આ કાસા ક્યારા ખાવા નથી મારા ભાઈ.
હા,
અને હવે તો અહીંથી રાજીનામું લે.
રાજીનામું?
હા,
રાજીનામું લેવડાવવું છે?
હા હા, રાજીનામું.
આમાં તમે મને લખાણ લખી દીધું, ખબર છે?
હું ભાઈ
હું લખ્યું આમાં તમારી સહી છે, જો
વાંચતો વાંચતો પછી મને
આમાં લખેલું છે કે જો વાલાને તમે બગીચામાંથી કામ કરતા કે રાજીનામું આપશો તો પોલીસ તમારા બવડા ભાંગી નાખવાની છે.
હા, તું ભાઈ રાવા દે રે ભાઈ રે, પોલીસ ના માર ફૂટા રે રે.
હા બરોબર. હા એમ તો ભલે.
તો હવે તું એક કામ કર ભાઈ, તું કેરી મગાવી તારે કાશી લઈને આવ્યો, સોડા મગાવી તારે તું ખાવાના સોડા લાવ્યો, લુગડા ધોવાના.
હા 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 હા, તમારે સોખવટ કરવી જોઈએ ને કે પાકી કેરી લાવજે, પીવાની સોડા લાવજે.
હવે હું તને ભાઈ, હવે હું તને શોખવટ કર્યું બાપા, તું ખામણા ગોળ જા અને એ ઊંડો ગોળ ન મારતો ભલો થઈ.
હા, ખામણા ગોળો, ઊંડો ગોળ નો જો સોખવટ હોય છે.
નકર મૂળિયા તૂટી જાહે, મૂળિયા તૂટી જાહે.
હે ખીમાભાઈ કેમ કરવું જોઈએ? જો એને સોખવટ કરી કે મૂળિયા તૂટી જાય, તમે સોખવટ કરો નહીં.
મૂળિયા ન તોડતો ભાઈ, મૂળિયા ન તોડતો. હવે ચોખવટ કરું, ઉપર ઉપર ગોળ મારજે એટલે બગીચો હુકાય નહીં, નકરા કાજુ ને બદામ ને છે ને બધું હુકાય જાહે.
હા હા હા, કાંઈ નહીં, તમ તારે હવે ઉપર ઉપર ગોળ મારે ન હુકાવા દો હો.
તો જા ભાઈ જા, હવે તું જા બગીચો ગોળ ભાઈ.
એ પૈસા કાકા જાઓ હું બગીચો ગોળવા એમ જાવ ને
હા જા. હા,
હા હા, જાઓ જાઓ.
ખીમાભાઈ જાવ, કેરી ખાવ ને, કેરી ખાવ ને ભાઈ.
ના ના, કેરી કાશી થોડી ખવાય, પાકલ લાવ્યો જ તો ખવાય.
હવે આમાં હું ખાય? હવે આવું ને આવું કરે.
આવું ને આવું કરે.
અને હું પેલા એટલે બંધવાઈ ગયો, સહી કરી દીધી.
હા, શું છે
હવે જો એને કાઢું તો મારા બરડા ભાંગી નાખે પોલીસ.
પશાકાકા?
હા, કહી દે ને ભાઈ, કે
હા, શું કહું તમને? હે, મને ખબર જ હતી કે આ વાલો આવો જ છે, સમજ્યા?
આ ખબર હતી તો તારે મને ભલા માણા વાત તો કરાય ને,
પણ હું તમને કાંઈ કહી ન શક્યો. મેં કહું ભલે રાખો પશાકાકા. એ હું એ વાત કરી નહીં, મેં એ ભૂલ પડી.
પણ તો તારે મને પહેલી વાત કરાય. હવે આ મારું બધું હું કરશે એ મને ખબર ન.
હવે એ જ ખબર ન પડતી. હવે તમારો એ લગભગ મોણ જવાળ છે.
આ.